દીપકભાઈ ઈશ્વરભાઈ દલવાડી, પૂર્વ સરપંચ, વસો. આજરોજ જે પહેલી તારીખથી રધવાણા ટોલ ટેક્સ ખાતે ફાસ્ટેગનો નિયમવારી અમલવારી જે કરવા જઈ રહી છે, એના અનુસંધાનની અંદર જે સરકારશ્રીના નિયમ મુજબ 20 કિલોમીટરની ત્રિજ્યાની અંદર ટોલમાંથી માફી હતી, અમારું ગામ 10 કિલોમીટરની ત્રિજ્યામાં આવે છે અને અમારી લાગણી અને ખાસ કરીને માગણી છે સરકાર સમક્ષ કે એનો લાભ અમને મળે અને એ અવિરત અમારી વિનંતી છે કે જે લાભ અમને મળે છે ફ્રીનો, કે અમને ટોલમાંથી માફી મળે છે, એમને લાભ મળવો જોઈએ. અને સરકાર સમક્ષ અમારી આ લાગણી પહોંચાડવા માટે અત્રે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને આવેદનપત્ર સમક્ષ સાહેબને પણ અમે વિનંતી કરી છે કે સરકારમાં અમારી લાગણી પહોંચાડશો, સાથે અમારી માગણી પણ પહોંચાડશો.
તો તમારી માંગ નહીં સંતોષાય શું કરશો?
અમે માંગણી સંતોષાશે તો અમે ગાંધી અને સરદારના ગુજરાતના અમે રહેવાસી છીએ, એટલે અમે એમના નકશે કદમ ઉપર શાંતિપ્રિય રીતે અમે આંદોલનનો એક માર્ગ અખત્યાર કરીશું અને એના માટે જે કંઈ કરવાનું થશે એ શાંતિપ્રિયતા અહિંસક લડત આપી અને અમારી માંગ અમે પૂરી કરાવીને જંપીશું.
વસોના રહીશ જગદીશ કુમાર પોપટલાલ પીઠવા, વસો. અમે આજે કલેક્ટર સાહેબને આ ટોલ ટેક્સ નાબૂદી માટે આવેદનપત્ર આપી રહ્યા છીએ અને એ ટોલ ટેક્સ માફ થાય. વસો 10 કિલોમીટરના અંતરે છે, 20 કિલોમીટરની રેન્જ છે, તો એ માગણી અમારી સંતોષાય એવી અમે રજૂઆત કરી છે સાહેબશ્રીને અને આગળ મોકલે.